Hey guys, welcome back. Rameshbhai જોરદારમાં તમારું હાર્દિક છે. મિત્રો, ઘણા ટાઈમ પછી ફરીથી યુટ્યુબમાં આપણું કમબેક થયું છે, તો ફરીથી વિડીયો બનાવવા આવી ગયો છું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા લાઇનમાં બધી બાઇક પડી છે અને અમે ક્યાં જવાના છીએ તમને થંબલ ઉપરથી ખબર પડી ગઈ છે. તો અમે અત્યારે જઈએ છીએ વાંકાનેરથી માતાના મઢ કચ્છમાં જવાના છીએ માતાના દર્શન કરવા માટે. તો અમારી પાસે બાઇક તમે કહો ને તો સ્પ્લેન્ડર છે, એવેન્જર છે, સાઇન છે અને બીજું એક સ્પ્લેન્ડર છે અને આ ભાવેશભાઈ છે. તો ફૂલ તૈયારી થઈ ગઈ ને? ટાંકી ફૂલ કરવાની ને હવે?
ફૂલે ફૂલ.
હાલો, તો આ બધી અમારી બાઇક તૈયાર થઈ ગઈ છે. તો થોડી જ વારમાં અમે અહીંથી નીકળવાના છીએ. તો અત્યારે બાર વાગી ગયા છે અને આને વાંકાનેરથી ડાયરેક્ટ નેક્સ્ટ જે અમારો સ્ટોપ હશે તે માળિયા પછી અમારો સ્ટોપ રહેવાનો છે. તો ચાલો હવે મળશું આપણે પેટ્રોલ પંપ ઉપર. તો મિત્રો, અત્યારે અમે તૈયાર થઈ ગયા છીએ. જો અમારું બાઇક અને બધા રાઇડર્સ તૈયાર થઈ ગયા છે. ચાલો, બોલો આશાપુરા માતા કી જય. તો મિત્રો, અત્યારે અમે વાંકાનેરથી ઢુવા આવી ગયા છીએ. તો બધાની અત્યારે બાઇકમાં ટાંકી ફૂલ થવાની છે પેટ્રોલથી. તો આ ઢુવાનું નાયરા પેટ્રોલ પંપ છે. તો વારાફરતી બધા અહીંયા બાઇકની ટાંકી ફૂલ કરશે અને બધાને ખબર જ છે તો અમે જઈ રહ્યા છીએ માતાના મઠ, એટલે ટાંકી તો ફૂલ અમે કરાવવાના જ છીએ. ચાલો હવે બધાય વારાફરતી એની ટેન્ક ફૂલ કરશે. ભલે હજી નહીં, હજી નહીં, હજી ફૂલ થવા દે.
રેડી.
ઓ અંદાજ ઉપર થવા દે ને. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ મોરબી. તો મિત્રો, તમારા બાઇકમાં તમે આવી રીતના ધજાવું તમે ન લગાવ્યું હોય તો મોરબી તમે બ્રિજ ક્રોસ કરીને તમે આવશો ને એટલે અહીંયા ધજાવું વેચાય છે. તો તમે જોઈ શકો છો, તમારા બાઇક ઉપર તમે ઘરેથી નીકળો ધજા તમે ફિટ ના કરી હોય તો તમને ધજા મળી જશે. શું પ્રાઇસ છે આની? કેટલા રૂપિયાના?
આ પચાસની બે.
પચાસની બે. ને સેલો ટેપ મારી દો.
જો તે દઈ.
આ પચાસની બે છે. આ પ્રકારની ધજા તમને મળી જશે. જુઓ, તો આવી રીતે તમને બાઇક ઉપર તમે લગાવી શકો છો. અમે તો ઘરેથી લગાવી નીકળ્યા હતા. તો જો આ ભાઈ પણ લગાવવાના છે. તો પચાસની બે છે અને બહુ સારી છે. લોકો જો બધાય ધજા લગાવી રહ્યા છે. અમારું પણ એક બાઇક રહી ગયું હતું, ભાવેશભાઈએ નથી લગાવી, તો ભાવેશભાઈ આ બે ધજા લગાવે છે. પચાસની બે આપી ને, બહુ સરસ છે ને. જય માતાજી એમાં લખેલું છે, બરાબર રેડી. તો તમે પણ ઘરેથી નીકળો છો, ધજા લગાવતા ભૂલી ગયા છો તો ચિંતા ના કરતા, આ જગ્યાએ તમને ધજા મળી જશે.
આવી ગયા મમ્મી. હું કે બોલાવે, મજા આવે ને હલાવવાની?
માસ્ક મળે છે કે હું આયા?
હે જાઓ દે, જાઓ દે. બોલો આશાપુરા માતા કી જય, માતા જય. ઓ આપી દે બધાને.
જય માતાજી.
આ અરે અરે અરે
યુટ્યુબમાં ચડાવો તો અમને કહેજો આઈડી.
હા હા હા. મિત્રો, અમે લાસ્ટ વ્યૂ પોઈન્ટ આપણો માળિયાથી આપણે નીકળ્યા હતા સુરજબારી, અને ત્યાંથી તમે ઘણા બધા વ્યૂ એવા જોયા છો, કચ્છના નજારા. તો અત્યારે કરંટમાં અમે આવી ગયા છીએ મોગલધામ, જે કબરાઉ છે, ને આગળ જ અહીંયાથી મંદિર છે. તમને મંદિરના દર્શન કરાવીશ. અને અહીંયા અંદર વિડીયો અલાઉડ નથી, એટલે આપણે બહારથી તમને વિડીયો બતાવીશ કે મંદિર બહારથી કેવું છે. આ એનું પાર્કિંગ એરિયા છે. અમારા બધા મિત્ર આવી ગયા છે. ભાવેશભાઈ, થાયકા નથી ને હજી?
ના ના રમેશભાઈ, ફૂલ મોજ આવે હે.
હા, હજી બાકી હો, દોઢસો કિલોમીટર હજી.
અરે ભલે હજી વધારે હોય રમેશભાઈ, ફૂલ મોજ આવે હે.
<laughs> હા એમ. તો બધા ટીમમેટ આવી ગયા છે, તો થોડી જ વારમાં અમે બધા અંદર દર્શન કરવા જશું. બીજું જાય.
જય માતાજી. યુટ્યુબ
આશાપુરા મિત્ર મંડળ.
જય માતાજી. એટલે ક્યાંય બાજુ હલાવે આ? મિત્રો, અત્યારે સવારના છ વાગ્યા છે અને મંદિરની અંદર ચાની સુવિધા તમને મળશે અને એનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. તો લોકો અહીંયા ચા લેવા માટે ઊભા રહી ગયા છે. તો તમારી આરતી પૂરી થાય, દર્શન કર્યા બાદ તમને ગરમા ગરમ ફ્રી ઓફમાં ચા પણ મળી જશે. મંદિરમાં આ વર્ષે ઘણા બધા સુધારા થઈ ગયા છે. ગયા વર્ષે હું આવ્યો હતો ને ત્યારે આમાં ખાલી લાઇટો નાખેલી હતી, જે સ્તંભ લગાવેલા છે. અહીંયા નવી વોચ પણ આવી ગઈ છે, એટલે મોટી બધી ઘડિયાળ છે અને ચાલુ ઘડિયાળ છે અને બહુ સરસ મજાની ઘડિયાળ છે. અને આ બધા અહીંયા બધા ગાર્ડન થઈ ગયા છે. અને લાસ્ટ યર હું આવ્યો હતો ત્યારે અહીંયા બધું ઘાસ ને બધું કાંઈ વાવ્યું નહોતું. અહીંયા છોડ ને ફૂલના ઝાડ બધું વાવ્યું છે અને ફરતી બાજુ ફૂલના છોડ અને અહીંયા ફાઉન્ટન પણ લગાવી દીધું છે. લાસ્ટ યર મેં વિડીયો બનાવ્યો હતો, તમે જોયો ના હોય તો તમે જોજો. એટલે ઘણું બધું અહીંયા અપડેટ થઈ ગયું છે અને મંદિર એકદમ લાજવાબ સુંદર દેખાય છે. તમે એકવાર આવશો ને એટલે તમે જોતા રહી જશો એવો નજારો છે. અને આસપાસ એકદમ હંડ્રેડ પર્સન્ટ ક્લિનિંગ હોય ને મિત્રો, એવું સાફ સુથરું મંદિર છે. અને તમે આવો એટલે કચરો ના ફેલાવતા, એનું ખાસ તમે ધ્યાન રાખજો. તો અમે અહીંયા રાતને ત્રણ વાગે આવી ગયા હતા. મોસ્ટલી આ જે પબ્લિક છે અહીંયા બધું અહીંયા સૂતું હતું અને પ્લસ અહીંયા સુવા માટે નીચે પાથરવા માટે પાથરણા પણ આપતા હતા, પણ અમે તો લેટ આવ્યા હતા એટલે અમે ડાયરેક્ટ જઈને અહીંયા લેડીઝ માટે જેન્ટ્સ માટે બાથરૂમ છે અલગથી, તો અમે તરત ફ્રેશ થઈને તરત આરતીની જે લાઈન થાય છે તમે અહીંયા અમે ઊભા રહી ગયા હતા. લાસ્ટ યર જ્યારે આવ્યા હતા ને ત્યારે અમે આરતી લાઇનમાં અમે આગળ ઊભા હતા. આ વખતે અહીંયા ગ્રીલ નાખી દીધી છે જેન્ટ્સ અને લેડીઝની, તો તમારે આરતીનો સવારનો લાભ ઉઠાવવો હોય તો આ ગ્રીલની અંદર તમારે પ્રવેશ થવું પ્રવેશ કરવું પડશે અને પછી તમારો વારો આવશે. તો સામે તમે જોઈ રહ્યા છો આ છે મેઇન મંદિર. મિત્રો, અત્યારે હું મંદિરની બહાર આવી ગયો છું, તો તમે જોઈ શકો છો મંદિરની બહાર એક સ્તંભ છે, તે પણ એકદમ સુંદર મજાનો છે અને ફરતી બાજુ લાઇટ છે. અને લાસ્ટ યર પ્રવેશ દ્વારમાં તમે જોઈ શકો છો તો પ્રવેશ દ્વાર ઉપર જ જય મા આશાપુરા લખેલું છે. જેમ કે હું અત્યારે ગોપ્રોથી વિડીયો બનાવું છું એટલે ખાસ એવું બતાશે નહીં.